ડીસાના માલગઢમાં માળી સમાજના સમૂહલગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ. માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાશે. માળી સમાજના લોકોને પધારવા આમંત્રણ. બોતેર નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામમાં માળી સમાજનો ચોવીસમો સમૂહલગ્ન મહોત્સવ તારીખ ત્રણ ફેબ્રુઆરી અને સોમવારના રોજ યોજાનાર છે, જેમાં માળી સમાજના સમૂહલગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં બોતેર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામની પરબડી ક્રાંતિનગર મીરાબેન સોનાજી પરમાર પ્રાથમિક શાળા ખાતે માળી સમાજ સમૂહલગ્ન મહોત્સવ સમિતિ ડીસા દ્વારા તારીખ ત્રણ ફેબ્રુઆરી અને સોમવારના રોજ માળી સમાજનો ચોવીસમો સમૂહલગ્ન મહોત્સવ યોજાશે, જેમાં માળી સમાજના સમૂહલગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં બોતેર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. સમૂહલગ્નના મુખ્ય યજમાન મહેશભાઈ કાનાજી માળી, એમ કે ફેમિલી પરિવાર બિરાજમાન થયા છે, જ્યારે ભોજનના દાતા હીરાબેન ગીગાજી સવાજી માળી પરિવાર અને નેનુબેન ભુરાજી માળી સોમનાથ પરિવારે લાહવો લીધો છે, જ્યારે પરમ પૂજ્ય ગૌભક્ત છોગારામજી બાપુ દાતાઓ અને નવદંપતીઓને આશીર્વચન પાઠવશે. આ પ્રસંગે માળી સમાજ સમૂહલગ્ન મહોત્સવ સમિતિ ડીસા અને ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા માળી સમાજના લોકોને પધારવા, સમૂહ ભોજનના પ્રસાદનો લાહવો લેવા અનુરોધ કર્યો છે. Bureau report, Chetan Shrimali, Deesa.
માળી સમાજ સમૂહલગ્ન મહોત્સવ બે હજાર પચીસ, જેમાં બોતેર માળી સમાજના નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. તો આ સમગ્ર આયોજન કાંતિનગર પરબડી માલગઢ નગરના આંગણે સમસ્ત બનાસકાંઠા માળી સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગની અંદર આપ સૌ સમાજ બંધુઓને પધારવા ખૂબ જ ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
કઈ તારીખે યોજાવાનો છે?
તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાખેલ છે.